ધોરણ HKG, વિષય ઇંગ્લિશ. ઇંગ્લિશમાં આપણને એ થી ઈ સુધીના સ્પેલિંગ શીખી ગયા. તો ચાલો આજે આપણને સ્પેલિંગ બોલીશું. A for apple. એપલનો સ્પેલિંગ થાય APPLE, apple એટલે સફરજન. B for ball, BALL, ball એટલે દડો. C for cow, COW, cow એટલે ગાય. D for deer, DEER, deer એટલે હરણ. E for eye, EYE, eye એટલે આંખ. ઈ પછી આવે F, F for frock. તો ફ્રોકનો સ્પેલિંગ બોલતા જાશું અને લખતા જાશું. FROCK, frock એટલે ઝભલું. તમારે ફ્રોકનો સ્પેલિંગ આખા પેજમાં બોલતો જવાનો છે અને લખતો જવાનો છે, ઉચ્ચાર અને અર્થ સાથે. G for goat, GOAT, goat એટલે થાય બકરી. H for hen, HEN, hen એટલે થાય મરઘી. I for iron, IRON, iron એટલે થાય ઇસ્ત્રી. J for jug, JUG, jug એટલે થાય કુંજો. તમારે F થી J સુધીના સ્પેલિંગ બોલવાના છે અને લખવાના છે.